સીતારામ, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે બધા પ્રભુજીઓને ભજીયાનો પ્રસાદ અર્પણ કરવા માટે આપણે આદિત્ય પાર્ક Rajkot થી બધા ભાઈઓ અને એમની ફેમિલી સાથે લઈ અને આપણા આશ્રમ પણ પધાર્યા છે. ભજીયાની તૈયારી હવે ચાલુ થઈ ગઈ છે. જે આપણે આદિત્ય પાર્ક બાલાજી હોલ Rajkot થી જે મહેમાનો પધારેલ છે બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કરવા માટે. અમારા કે કે ભાઈ આશ્રમે આવી ગયા. આપણા અન્નક્ષેત્રની પ્રસાદી પણ તૈયાર થઈ ગઈ છે અને અમર રથમાં મૂકે છે હવે પ્રસાદી. અહીંયા બને છે ભરેલા મરચા. ભરેલા મરચા ને ભજીયા બનાવવાના. ભરેલા મરચા હે, ફુલવડી હે, પછી પતરી મરચા હે, હે
લસણવાળી પતરી,
લસણિયા બટાટાની પતરી. વાહ ભાઈ વાહ. ભાઈ તો જમાવટ ને ભરેલા મરચા ના ને કાંઈક તો કયો, હે દાંત કાઢો ઝીણા ઝીણા, કાંઈક તો બોલો. અમારા મહેન્દ્રભાઈ ને કાંઈ કેવું જ ના પડે, આવીને પરબારા કામે લાગી જ જાય. કા મહેન્દ્રભાઈ, આમ જોવો તો ખરા થોડુંક મારા સામું. હા, એ આમ મરચા ભરવા માંડ્યા આવીને ડાયરેક્ટ જ. અહીંયા બને છે લસણિયા બટાટા.
હવે બને છે લસણિયા બટાટાના ભજીયા. ભજીયા થઈ ગયા છે તૈયાર અને બધા પ્રભુજીઓને પણ જમવા બેસાડી દીધા છે. આજે આપણે આદિત્ય પાર્ક 1 બાલાજી હોલ Rajkot થી બધા મહેમાનો પધારેલ છે, બધા પ્રભુજીઓને ભજીયાની પ્રસાદી અર્પણ કરવા માટે. બધા મહેમાનોનો સાથી પરિવાર તરફથી અને મા અમરધામ આશ્રમ તરફથી ખૂબ ખૂબ આભાર કે આજે એઓ આપણી સાથે સેવામાં જોડાયા અને પોતાના હાથેથી જ બધું બનાવી અને બધા પ્રભુજીઓને પ્રસાદ અર્પણ કર્યો. એ બદલ જે જે મહેમાનો પધારેલા છે એનો દિલથી આભાર. મા અમર તેમને હંમેશા ખુશ રાખે, નિરોગી રાખે અને હંમેશા આવી જ સેવાકીય પ્રવૃત્તિ કરતા રહે એવી મા અમરના ચરણોમાં પ્રાર્થના.